નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પેપળુ ગામની માધ્યમિક શાળામાં પૂજ્ય ગુરુમહારાજનું ભવ્ય પ્રવચન અને ઈનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસ ગુરુવારના રોજ આગમ વિશારદ પરમ પૂજ્ય આચાર્ય દેવશ્રી વિજય તપોરત્ન સુરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન પૂજ્ય ગણિવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ અને પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં પેપળુ ગામની માધ્યમિક શાળામાં ભવ્ય પ્રવચન અને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. પૂજ્ય ગુરુ મહારાજે બાળકોને ભવ્ય માનવકાર્ડના વીસ નિયમોનું પાલન કઈ રીતે કરવું તે સમજાવ્યું. બાળકોએ દુકાનના પડીકીઓ અને નાસ્તાના પેકેટનો ત્યાગ કર્યો. પૂજ્ય મહારાજે બાળકોને જણાવ્યું હતું કે તમે આજે એક ભવ્ય માનવ બનવા તરફ જઈ રહ્યા છો. અત્યારે રમતગમત અને વિજ્ઞાન શોધ માટે તો મેડલ આપવામાં આવે છે પણ કોઈ સારો માણસ બને તો એનું પણ સન્માન કરવું જોઈએ. આજે વિશ્વની સૌથી મોટી સમસ્યા ગરીબી, વસ્તી વધારો કે બેરોજગારી નથી પણ સારા માણસોની અછત છે. શાળામાં પૂજ્ય ગુરુ મહારાજનું શાળા પરિવાર વતી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શાળામાં ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને મેડલિસ્ટ બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું.